ભાગીરથપુરામાં દૂષિત પાણીથી થયેલા મોતને મામલે લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી પીડિત પરિવારોને મળ્યા. લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી આજે મધ્યપ્રદેશના ઇન્દોર સ્થિત ભાગીરથપુરા વિસ્તારની મુલાકાત લઈ દૂષિત પાણીના કારણે જીવ ગુમાવનારા નાગરિકોના પરિવાર સાથે મુલાકાત કરી હતી. ગત દિવસોમાં આ વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરના પાણીના મિશ્રણને કારણે ગંભીર રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેમાં અનેક લોકોના કરુણ મોત નીપજ્યા હતા. રાહુલ ગાંધીએ પીડિતોના ઘરે જઈ તેમને સાંત્વના પાઠવી હતી અને આ સમગ્ર દુર્ઘટના પાછળ વહીવટી તંત્રની ગંભીર બેદરકારી હોવાનો આક્ષેપ કર્યો હતો. મુલાકાત દરમિયાન રાહુલ ગાંધીએ સ્થાનિક રહીશો સાથે વાતચીત કરી તેમની સમસ્યાઓ જાણી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્વચ્છ પીવાનું પાણી મેળવવું એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે, પરંતુ અહીંની સરકારે જનતાને તેમના નસીબ પર છોડી દીધી છે. પીડિત પરિવારોએ પણ વિપક્ષી નેતા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું હતું કે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા ગંદા પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો ન હતો, જેનો પરિણામે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવો પડ્યો છે. આ મુદ્દે આક્રમક વલણ અપનાવતા રાહુલ ગાંધીએ રાજ્ય સરકાર પાસે જવાબદારી સ્વીકારવાનો અને અસરગ્રસ્તોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. તેમણે ચેતવણી આપી હતી કે જો જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે અને વિસ્તારમાં પીવાના પાણીની વ્યવસ્થા સુધારવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ આ મામલે આંદોલન કરશે. આ મુલાકાત બાદ વિસ્તારમાં રાજકીય ગરમાવો વધી ગયો છે અને સ્થાનિક વહીવટી તંત્ર પર દબાણ વધ્યું છે.